આત્મનિર્ભર ભારત અભિયાન હેઠળ ભારતના સંરક્ષણ ઉદ્યોગે એક મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ કરી છે. ભારતની સરકારી સંરક્ષણ કંપની આર્મર્ડ વ્હીકલ્સ નિગમ લિમિટેડ આફ્રિકી દેશો નાઇજીરીયા અને તાન્ઝાનિયા સાથે લગભગ ચાલીસ અત્યાધુનિક બીએમપી ટુ યુદ્ધ વાહનોની નિકાસ માટે અંતિમ તબક્કાની વાટાઘાટો કરી રહી છે. આ સોદો ભારતીય સંરક્ષણ ઉત્પાદન ક્ષમતાની વૈશ્વિક સ્તરે વધતી સ્વીકૃતિ અને આફ્રિકી દેશો સાથેના ગાઢ થતા વ્યૂહાત્મક સંબંધોનું પ્રતીક છે. નિકાસ માટે પ્રસ્તાવિત બીએમપી ટુ વાહનો સંપૂર્ણપણે આધુનિક અને ઉન્નત છે, જેમાં અઠ્ઠાણું પોઈન્ટ પાંચ ટકા જેટલું સ્વદેશીકરણ હાંસલ કરવામાં આવ્યું છે. સારથ તરીકે પણ ઓળખાતા આ ઉભયજીવ પાયદળ યુદ્ધ વાહનોને નવીનતમ તકનીકથી સજ્જ કરવામાં આવ્યા છે, જેમાં ઉચ્ચ ક્ષમતાવાળી રાત્રિ દ્રષ્ટિ પ્રણાલી, આધુનિક અગ્નિ નિયંત્રણ પ્રણાલી અને સુધારેલ બખ્તર સુરક્ષાનો સમાવેશ છે. આ સુધારાઓને કારણે આ વાહનો આંતરરાષ્ટ્રીય ખરીદદારો માટે અત્યંત પ્રાસંગિક અને લડાઈ માટે સક્ષમ બન્યા છે. આ સંભવિત નિકાસ સોદો ભારતની વધતી જતી સંરક્ષણ નિકાસ નીતિનો એક ભાગ છે, જેનો ઉદ્દેશ્ય મિત્ર દેશોને ઓછી કિંમતે ઉચ્ચ ગુણવત્તાવાળા સંરક્ષણ ઉપકરણો પૂરા પાડવાનો છે. આર્મર્ડ વ્હીકલ્સ નિગમ લિમિટેડ ભારતીય સેના માટે ટી નાઇન્ટી ટેન્ક અને બીએમપી ટુ વાહનોના નિર્માણ અને સમારકામમાં મુખ્ય ભૂમિકા ભજવી રહ્યું છે. આ નિકાસ દ્વારા ભારત માત્ર આર્થિક લાભ જ નહીં, પરંતુ આફ્રિકામાં એક વિશ્વસનીય સંરક્ષણ ભાગીદાર તરીકે પણ પોતાની સ્થિતિ મજબૂત કરી રહ્યું છે.